ગુંદરની અલગ અલગ રેસિપી આપણે ઘરે બનાવતા જ રહેતા હોઈએ છીએ. આજે હું એક એવી જ રેસિપી લઈને આવી છું, ગુંદરની પેંદ. ગુંદરની પેંદ જો તમે આ રીતે મારી રીતથી તમે એક વખત બનાવી લેશો તો તમને ખૂબ જ ટેસ્ટી લાગશે. આમાં તમને લાગશે જ નહીં કે તમે ગુંદરનો પેંદ ખાવ છો, એની જગ્યાએ તમને એવું લાગશે કે તમને દૂધનો હલવો ખાતા હોય. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. સાથે હમણાં ખાંડ કે આપણે સાકરનો ઉપયોગ નથી કરવાના, આપણે આજે એને ગોળથી બનાવવાના છીએ. તો ચાલો આજે જોઈ લઈએ હેલ્ધી અને ટેસ્ટી ગુંદરની પેનની રેસિપી. તો તેના માટે સો ગ્રામ જેટલા ડ્રાયફ્રૂટ લીધા છે. ડ્રાયફ્રૂટ તમને ભાવે એટલા લઈ લેવાના. મેં અહીંયા ત્રણે થઈને સો ગ્રામ લીધા છે અને એને મેં આવી રીતે સુરીથી ઝીણા ઝીણા કટકામાં કાપીને તૈયાર કરી લીધા છે. તમારે જો એને મિક્સરમાં પીસવા હોય તો અધકચરા એને મિક્સરમાં પીસીને પણ તૈયાર કરી શકો છો. હવે જાડા તળિયાવાળું વાસણ લઈ લેવાનું અને એમાં બે મોટી ચમચી જેટલું ઘી ગરમ કરી લેવાનું. અહીંયા ઘીની પણ ઓછી જરૂર પડે છે. આપણે ઘી ખાલી ગુંદર શેકવા માટે એટલું જ લેવાનું છે. ઘીને સરસ મજાનું ગરમ કરવા દેવાનું. આપણે શાક એમાં તેલ કેમ ગરમ કરીએ એટલું ગરમ થવા દેવાનું અને પછી એમાં ગુંદર ઉમેરી દેવાનો. મેં અહીંયા પચાસ ગ્રામ જેટલો ગુંદર લીધો છે. પચાસ ગ્રામ કોઈ પણ ગુંદર લઈ શકો છો. મેં અહીંયા હીરા કણી ગુંદ નાનો નાનો જે સરસ આવે છે તે લીધો છે. આની જગ્યાએ તમારે જે ગુંદર ઘરમાં હોય એ લઈ શકો છો. બાવનો કે જે તમે ખાતા હોય એ ગુંદર લઈ લેવાનો અને એને સરસ મીડિયમ ગેસ ઉપર શેકી લેવાનો. એને સતત હલાવતા હલાવતા શેકી લેજો. જ્યાં સુધી એ શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને મીડિયમ ગેસ ઉપર સતત હલાવી હલાવીને શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો આ સરસ મજાનો શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે મેં ગેસ ધીમો કરી દીધો છે અને હવે આપણે આમાં દૂધ ઉમેરવાનું છે. તો મેં અહીંયા અડધો લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે, એટલે કે મલાઈવાળું દૂધ લીધું છે. અહીંયા આપણે અડધો લીટર જ દૂધ લેવાનું છે અને દૂધ આપણે મલાઈવાળું એટલે કે ગરમ કર્યા વગરનું એમને મલાઈવાળું દૂધ જ લઈ લેવાનું છે અને એને આપણે ઉકાળવાનું છે. હવે જેમ જેમ દૂધ ઉકળતું જશે એમ એમ આપણે જે ગુંદર તળીને રાખ્યો એ અંદર ભળતો જશે અને દૂધ ફાટતું જશે. અહીંયા દૂધ ફાટી જ જશે. તમે એને મીડિયમ ગેસ કે ફૂલ ગેસ ઉપર એને ઉકાળી શકો છો અને જેમ જેમ ઉકળશે દૂધ એમ એમ એ ફાટવા માંડશે. તમે જોઈ શકો છો અહીંયા દૂધ ફાટી ગયું છે. હવે દૂધમાં આપણે પાણી જ્યાં છૂટું પડ્યું છે એને આપણે બાળી નાખવાનું છે, એટલે કે અડધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે એને મીડિયમ ગેસ ઉપર સતત હલાવતું હલાવતું પકાવી લેવાનું છે. તમે મારી જેમ ફૂલ ગેસ ઉપર જો સતત હલાવવાના હોય તો તમે ફૂલ ગેસ ઉપર પણ એને પકાવી શકો છો. હવે આ સરસ પાકી ગયું છે તો પછી આપણે આમાં ટોપરું ઉમેરી દઈએ. તો મેં અહીંયા પચાસ ગ્રામ જેટલું સૂકું ટોપરું લીધું હતું, એને ઘરે જ ખમણીને ઉમેરી દીધું છે. હવે એક મોટી જેટલું ગંઠોડાનો પાવડર ઉમેરી દેવાનો છે અને એક નાની ચમચી જેટલો સૂંઠ પાવડર ઉમેરવાનો અને સાથે એક નાની ચમચી એલચી પાવડર અને એક મોટી ચમચી ખસખસ ઉમેરી દેવાની. ખસખસ ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકાય છે અહીંયા.
સૂંઠ પાવડર મેં જાતે દળાવ્યો છે એટલે એકદમ સ્ટ્રોંગ છે, એટલે મેં એક જ ચમચી ઉમેર્યો છે. અને સૂંઠ બહુ સ્ટ્રોંગ ન હોય તો એક મોટી ચમચી જેટલી પણ ઉમેરી શકાય. અને ગંઠોડા પાવડર વધારે ઉમેરવો હોય તો વધારે પણ ઉમેરી શકાય. હવે બધી વસ્તુને મિક્સ કરીને એકથી બે મિનિટ મીડિયમ ગેસ ઉપર પકાવી લેવાની. પછી એમાં આપણે ગોળ ઉમેરવાનો છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા અડધો કપ જેટલો ગોળ લીધો છે. હવે જો તમે અહીંયા આવી રીતે દેશી ગોળ વાપરતા હોય તો અહીંયા લાલ કલરનો હશે તો ગુંદરની પેનનો કલર એ રીતે આવશે, અને જો આવી રીતે સફેદ ગોળ વાપરવાના હોય તો પછી એ રીતે ગુંદર પેનનો કલર આવશે. મેં આજે બંને યુઝ કર્યું છે. તો તમે જોઈ શકો છો મેં બંને અડધો કપ જેટલું યુઝ કર્યું છે, તે બંને મેં આમાં ઉમેરી દીધું છે. તમારે જેટલી ગળાશ જોઈતી હોય એ પ્રમાણે ઉમેરવાનું, અને જો ખાંડ ઉમેરવી હોય તો પછી આની જગ્યાએ અત્યારે ખાંડ ઉમેરી દેવાની અને એને સતત હલાવતું રહેવાનું. સાથે આપણે ડ્રાયફ્રૂટ્સ પણ અંદર ઉમેરી જ દઈએ, જેથી એ પણ સરસ પાકી જાય એની સાથે. હવે એને મીડિયમ ગેસ ઉપર હલાવતું રહેવાનું. ત્રણથી ચાર મિનિટમાં તમે જોઈ શકો છો ગોળ સરસ ઓગળીને એકદમ સરસ પાકી ગયો હશે. દૂધની સાથે આપણે એને શેકો છે. તો હવે તમારે જો એકથી બે દિવસમાં જ આ ગુંદરની પેન ખાઈ નાખવાની હોય, તમારે વધારે સ્ટોર કરીને ના રાખવી હોય, તો પછી તમારે આટલી ઢીલી હોય ને ત્યારે જ ગેસ બંધ કરી દેવાનો, કેમ કે હજી ઠંડી થાય એટલે થોડીક હજી ઘાટી થશે. તો આ તમારે અત્યારે વાપરવી હોય તો પછી આટલી જ કરવાની. અને જો તમારે આઠથી દસ દિવસ ફ્રીજમાં સ્ટોર કરીને રાખવી હોય તો પછી હજુ તમારે એકથી બે મિનિટ આને શેકતું રહેવાનું, જેથી અંદર પાણીનો ભાગ ઓછો થઈ જાય અને તમે એને લાંબા સમય સુધી રાખી શકો. ઇવન તમે ઘાટી કરી હશે તો બહાર પણ તમે ત્રણથી ચાર દિવસ રાખશો તો પણ એ બગડશે નહીં. તો આવી રીતે એને થોડીક હું બે મિનિટ સુધી હજી ઘાટી કરી લઉં છું. તમે જોઈ શકો છો આ સરસ મેં ઘાટી કરીને તૈયાર કરી લીધી છે. તો બસ આપણે આટલી જ એને પકાવવાની છે. તો મેં ગેસ બંધ કરી દીધો છે અને એને ઠંડુ થવા દીધું છે. ઠંડુ થઈ ગયા પછી મેં એને સર્વ કરી છે. આ તમે જોઈ શકો છો ઠંડી થઈ ગઈ છે એટલે થોડીક હજી ઘાટી થઈ ગઈ છે, પણ હજુ તમે એને ફ્રીજમાં મૂકશો તો ફ્રીજમાં પણ હજુ આનાથી ઘાટી થઈ જશે. પછી જ્યારે પણ કાઢવી હોય ત્યારે થોડુંક દૂધ કે પાણી ઉમેરવાનું અને એને ગરમ કરીને યુઝ કરી શકો છો. તો તૈયાર છે આપણી ગુંદરની પેન. આ રીતે બનેલી પેન તમને જરાય નહીં લાગે કે આ ગુંદરની પેન છે. આમાં તમને દૂધનો હલવો ખાતા હોય એવો જ ટેસ્ટ આવશે અને આ આપણે ગોળથી બનાવી છે તો હેલ્ધી પણ થઈ જશે. તો ચોક્કસથી આ રીતે ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે રેસિપી કેવી લાગી. રેસિપી સારી લાગી હોય તો વીડિયો લાઈક શેર જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, જેથી અમારું મોટિવેશન ખૂબ જ વધતું રહે. અને તમે કયા સિટીમાંથી આ જોવો છો એ પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તો તમે એન્જોય કરો આ ગુંદરની પેન. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.